અને વાલા, વિશેષ ગૌરવની વાત છે, 9 મહિના પછી સુનિતા વિલિયમ્સજી ગઈકાલે બુધવારે, એટલે કે મંગળવારની રાત્રિ અને બુધવારનું હવાર પડવાનું છે, ત્યારે 3:57 ભારત ઉપર પાછું લેન્ડિંગ કર્યું. એટલે કે આ ભૂમિ ઉપર, આમ તો એ ઉતર્યા છે ફ્લોરિડા, બરાબર ને? હું ભૂલતો, ફ્લોરિડાના દરિયા કિનારે એક યાન ઉપરથી. ને કેટલી સંશોધનની આપણી ટેકનોલોજી છે. 9 મહિના સુધી જેમાં ગયા હતા, જે યાનમાં, એ યાનમાં ખામી આવી. 9 મહિના સુધી ચારેક જણા, 4 કે 3 જણા, શાયદ 4 જણ, 4 જણ, એમાં એક આપણી સુનિતા વિલિયમ્સ. અને આપણું ગૌરવ કહેવાય સાહેબ, મહેસાણાની દીકરીએ, કડી અને મહેસાણા, ઝુલાસણની દીકરી છે. અને એ ઝુલાસણની પ્રાથમિક શાળામાં, એ ઝુલાસણની હાઈસ્કૂલમાં ભણેલી દીકરી, અને વિશ્વમાં તો નામ કર્યું એણે નાસામાં, અને નાસાની વૈજ્ઞાનિક બની. અને આ બીજી વખત એ ઉપર ગઈ, ચોથી વખત, ચોથી, એ મને આપને ધ્યાન હોય તો, બાકી એ ગઈ ઉપર, કોઈ ખામી થઈ ટેકનિકલી, અને 9 મહિના સુધી એ ચારે જણને ત્યાં રોકાવવું પડ્યું. અહીંયા આખું વિશ્વ ચિંતિત હતું કે શું કરવું, કેવી રીતે આમને પાછા લાવવા. આ યાન જો ડાયરેક્ટ આવી જાય ઉપરથી તો હળગીને ભસ્મ થઈ જાય. એટલે નાસાએ અને બીજા વિશ્વના ઘણા બધા દેશોએ એની સાથે રહી, એમાં ભારત પણ, આપણું ઈસરો પણ સાથે રહી અને એક પાછું નવું યાન તૈયાર કર્યું. અને ઓનલી કેટલા, 2 જ મહિનામાં, ગયા ગત 2 મહિનામાં આખું નવું યાન તૈયાર કર્યું અને એ યાનને પાછું ઉપર છોડ્યું. અને એ જ્યાં તરતા હતા આકાશમાં આટલા હજારો કિલોમીટર ઉપર, એ યાનને એ યાનથી મિલન કરાયું અને પછી એ યાનમાંથી આ યાનમાં એ લોકોની શિફ્ટિંગ થયું. તમે વિચાર કરો, ટેકનોલોજી ક્યાં છે ભારતની કે વિશ્વની. અને પછી એ લોકોને પાછા નીચે લાવ્યા, અને નીચે લાવ્યા એટલે જ્યાં સુધી ગુરુત્વાકર્ષણથી ઉપર હતા ત્યાં સુધી તો એ બરાબર રહ્યા, પણ ગુરુત્વાકર્ષણ પછીથી જે નીચેની હતી ને માત્ર 10 જ મિનિટમાં એમને નીચે આવતું હતું એમનું યાન. તમે કદાચ જોયું છે, હું તો બેઠા બેઠા અધ્યયન કરતાની સાથે સાથે આ સમાચાર પણ મેં જોયા બધા રાત્રિમાં. 27,000 કિલો, હું ન ભૂલતો હતો, લમસમ કંઈક લેવું દેવું ભૂલ ચૂક થાય તો ભાઈ, કારણ કે બહાર પણ આ લોકો જોતા હોય, પણ કદાચ મારા ગણિતમાં કે મારા સમજણમાં ભૂલ હોય. 27,000 કિલોમીટરની જે ગતિ છે પ્રતિ કલાકની, એટલા કલાકની ગતિથી એ ઉપરથી નીચે આવવાનું હતું. જ્યાંથી ગુરુત્વાકર્ષણ પૂરું થાય ત્યાંથી પછી પૃથ્વી ઉપર. હવે એટલા હજાર કિલોમીટરની ગતિમાં માત્ર ને માત્ર એની પાસે સમય 10 જ મિનિટનો હતો.
10 મિનિટમાં એ ગુરુત્વાકર્ષણના ત્યાંથી નીકળે તો 10 મિનિટમાં એ નીચે આવી જાય. પણ મહત્વ બુદ્ધિ આ વૈજ્ઞાનિકોની તમે જુઓ કે એ જેવું ગુરુત્વાકર્ષણમાંથી નીચે આવે ને આટલી સ્પીડ જ્યારે એની વધે તો એને જે આજુબાજુ પવન જે આમ અડે તો એનાથી આખું યાન સળગી ન જાય. એટલા માટે એના અમુક અમુક ધાતુઓ, એ બધું આપણો વિષય નહીં, કારણ કે આપણે તો ભણ્યા એ નથી, પણ એ બધું મેં વાંચ્યું એટલે મને અનુભવ થયો કે અમુક અમુક પ્રકારની ધાતુઓ દ્વારા એ આખું એને એવી રીતે પેક કરવામાં આવ્યું હતું કે બહારની જે હવાની ગતિ છે એ ગતિથી એને ગરમી તો થાય પણ અંદર રહેલા આ લોકોને સહેજે પણ ગરમી ન લાગે અને બીજું એ સળગી ન જાય, એટલે એવા ધાતુથી એને તૈયાર કરવામાં આવ્યું. અને એવા ધાતુથી તૈયાર કરેલી એ યાન જ્યારે નીચું આવે છે ત્યારે એની ગતિ પ્રતિ કલાક 27,000 કિલોમીટર, આટલી ગતિથી જ્યારે એ ઉતરે અને 10 જ મિનિટમાં, પણ અહીંયા એટલા બધા લોકો એલર્ટ હતા live માં કે જેવું એ ગુરુત્વાકર્ષણમાં પ્રવેશ કરે અને અમુક સેકન્ડમાં કે અમુક મિનિટમાં તો જો વિચારે ન વિચારે ત્યાં તો એનું નીચે ઘર્ષણ થવાનું હોય કે પડી જાય નીચે. એ પહેલાં તો આ લોકોએ એવી સ્વિચો ઓન કરી કે તરત જ એના ફુગ્ગા ખુલી ગયા અને ફુગ્ગા ખુલ્યા પછી એ ધીમે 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 ફ્લોરિડાના એ દરિયા કાંઠે એ લોકોનું લેન્ડિંગ થયું અને સફળ લેન્ડિંગ થયું. અને પછી બીજી બધી નાવો, એ પાછું દરિયા કિનારાની કિનારે એટલે કે રેત ઉપર નથી નીકળે, ઉતર્યા તો એ ઓલરેડી સમુદ્રમાં, કારણ એની આજુબાજુ એટલા બધા જહાજો અને એટલા બધા એ વિડીયાઓ પડ્યા છે, તમે જોજો તમારા યુટ્યુબમાં, આખા એવી એવી પ્રકારની બોટો તૈયાર રાખી કે એ લોકો જેવા ઉતરે એવા એટલે તરત એમને બચાવી લેવામાં આવે કદાચ ડૂબે તો. પણ એવું તો બધું, કારણ કે ત્યાં તો બધી સુરક્ષાઓ એ પ્રકારની હોય જ. અને જ્યાં એ ઉતરે છે તરત જ ત્યાં બોટો લાગી જાય છે અને પછી એ લોકોને અંદરથી એકદમ કુશળતાપૂર્વક. અને સુનિતા વિલિયમ્સ આપણી ગુજરાતની દીકરી, આપણી ઉત્તર ગુજરાતની દીકરી, જ્યાં પહેલી અંદરથી બહાર નીકળે, જોકે એ લોકોને અંદરથી આમ પકડીને કાઢવામાં આવે છે, અને પછી એણે પહેલી જ વખત મુવમેન્ટ કરી છે ભારતના અથવા તો વિશ્વના દેશો માટે. હા હા, વારી જાઓ, મને ઘડીક વાર આમ આહુડા આવી ગયા કે વાહ, શું અદ્ભુત છે આ કાર્ય જે આપણા માટે. હું તો સતત, અને મને મારી મા તો ઘણીવાર, કારણ કે એને આવા બધા સમાચારો જોવાનો બહુ શોખ, એટલે ઘણીવાર કહેતી હોય કે રણછોડ એનું શું થયું? મેં કીધું બધું સારું થશે. શું થયું? સારું થાય. અને સારું થયું સાહેબ, આપણી દીકરી નીચે આવી ગઈ. એના માટે આપણને બહુ ગૌરવ નહીં, વિશેષ ગૌરવ છે. આ છે ભારતીય સંસ્કૃતિ, આ છે ભારતીય સભ્યતા. એટલે અત્યારે આ ગાંડપણ હોય તો એ અહીંયા આવીને પગે લાગે, અહીંયા ખોળા પાથરે, એ એનામાં સભ્યતા છે, એનામાં સંસ્કૃતિ છે. અને માટે જ અત્યારે વિશ્વમાં એ સુનિતા વિલિયમ્સ જેવી દીકરી નામ કરી રહી છે. આ છે ભારત ભૂમિ.
પછી તો ડૉક્ટરો એના ઉપર ચર્ચા કરતા હતા કે ભાઈ આ લોકો આટલા 9-10 મહિના પછી અહીંયા આવ્યા છે તો એમનું શરીર હેલ્થ કેવું હોય? તો ડૉક્ટરો એવી ચર્ચા કરતા હતા, એ મેં સાંભળી પછી રાત્રે એની બધી ડિબેટ. તો એમાં એવું ડૉક્ટરો કહેતા હતા કે 9-9 મહિના સુધી જે આકાશમાં રહ્યા છે, ઉડતા રહ્યા છે, ત્યાં કોઈ મુવમેન્ટ નથી, એટલે હૃદયનો જે શેપ છે ને એ પણ ચેન્જ થઈ જાય છે, એવું ડૉક્ટરોનું કહેવું છે. કારણ કે અહીંયા જે આપણું હૃદય ચાલે છે એ હૃદય છેક નીચેના અંગૂઠાથી લઈ અને માથાના સુધી આખા એ લોહીને ફેરવે છે, એટલે હૃદયને વધારે વર્ક કરવું પડે. જ્યારે ત્યાં અવકાશમાં તો એ બધું વર્ક કરવાનું આવતું નથી, એટલે હૃદય બિલકુલ શાંત પ્રક્રિયાથી ચાલતું હોય. અને એ 9 મહિનાનું ચાલતું હૃદય એકદમ પૃથ્વી ઉપર આવે તો ડૉક્ટરે કહ્યું કે પહેલાં તો એમને ચલાવીને, એટલે તમે જોજો ચાલતા નથી એ લોકો, સીધા એમને ચેર ઉપર બેસાડવામાં આવે છે, ક્યાંય એક પગલું પણ ભરવા દીધું નથી, સીધા જેવા અંદરથી નીકળ્યા એવા ચેર ઉપર મૂકી દીધા અને ચેર ઉપર લઈ ગયા. કારણ આખા શરીરને વર્ક થાય તો હૃદય બેસી પણ જાય. પછી એમના જે હાડકાં છે એ હાડકાં પણ આ માંસપેશીઓ સાથે કોઈ મજબૂતાઈથી કામ કરતા નતા, કારણ કે ત્યાં કોઈ મુવમેન્ટ હતી નહીં, એટલા માટે હાડકાં પણ એ લોકોના બહુ નાજુક થઈ ગયા છે. એટલે હવે થોડો સમય સુધી એ બધા જ ડૉક્ટરોના આધીન રહેશે. પાછા અહીંની જે વાતાવરણ છે એ વાતાવરણ પ્રમાણે એ લોકોને એવી રીતે એની જે કંઈ ડૉક્ટરી ભાષામાં કાર્ય કરવાનું થતું હોય એ બધું કરશે અને પછી એ બરાબર સ્વસ્થ થશે એટલે પૃથ્વી ઉપર ધીમે ધીમે ચાલવાનો પ્રયત્ન કરશે, જેમ નાનું બાળક ચાલે એમ. આવું બધું ડૉક્ટરો જે એના જે જ્ઞાનીઓ હોય એ બધા કહેતા હતા. અને પછી એ દીકરી પછી એમે કહ્યું કે હું ગુજરાતની ભૂમિને અને ભારતની ભૂમિને વંદન કરવા આવીશ. એટલે આ છે આપણી સભ્યતા, આ છે આપણી મહાનતા.